નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 23 તારીખ 5મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજે ધાણાની આવક કરવામાં આવેલી હતી મિત્રો. અત્યારે છાપરા નંબર 1 અને છાપરા નંબર 2માં માલ ઉતરી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો ને, છાપરા નંબર 1માં જ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજારમાં. અને હા મિત્રો, તમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાંબી કંઈ આવક જોવા નથી મળી રહી મિત્રો. ત્યારે છાપરા નંબર 1 આખું ભરાણું છે મિત્રો, અને ત્યારબાદ છાપરા નંબર 2માં ઉતરે છે, એ પણ અડધું પોણું ભરાઈ ગયું છે મિત્રો. તો હવે આજે હરાજીમાં જઈને જાણશી કેવા રહી છે આજના બજાર ભાવ. 1631 રૂપિયાનો ભાવ છે. ધાણીનો કલર છે. 1631 રૂપિયાનો ભાવ છે. 1631 રૂપિયાનો ભાવ છે. સિંગલ કલરમાં, સુપર કલરમાં છે મિત્રો. 1631 રૂપિયામાં ધાણી વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે. 1631 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. 1631, 1631 રૂપિયાનો ભાવ છે. 1271 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ઈગલ માલને કલરવાળો બે માલ દેખાય છે મિત્રો, અને કસ્તરે ભેગું જોવા મળી રહી છે મિત્રો. 1271 રૂપિયાનો ભાવ છે. 1351, 1351 રૂપિયાનો ભાવ છે. 1351 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના 1351 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી છે. 1351 રૂપિયાનો ભાવ. 1261 રૂપિયાનો ભાવ છે. 1261 રૂપિયાનો ભાવ છે.
હાર્દિક, તું લખ 1126 રોયલ બે નંબર.
ઈગલ કલરમાં છે મિત્રો.
હાર્દિક
1261 રૂપિયાનો ભાવ છે.
1126 રોયલ બે નંબર.
1381 રૂપિયાનો ભાવ થયો છે. 1381 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ઈગલ છે પણ ડાર્ક ક્વોલિટી માલ છે મિત્રો. ડાર્બર માલ છે મિત્રો. વજનવાળો માલ છે. ડાર્ક ક્વોલિટી માલ છે. ઈગલ માલ છે. 1381 રૂપિયામાં વેચાણો છે. ડાર્ક ક્વોલિટી છે. વજન સારો, ડાર્ક ક્વોલિટી.
1361 રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો, આ માલના 1361 રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલ 1361માં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, ક્વોલિટી કલરવાળો માલ છે મિત્રો. 1361 રૂપિયાના ભાવ છે. કલરમાં માલ છે, 1361ના ભાવ.